રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર જતા નાગરિકો ગરમીમાં શેકાઈ રહ્યા છે. અસહ્ય ગરમી સામે રાહત મેળવવા લોકો હવે એસી ખરીદવા માટે દોટ મૂકી રહ્યા છે. ગરમી વધતા એર કન્ડિશનર અને એર કુલરના વેચાણ બમણા થયા છે અને દુકાનદારો પાસે એસી કે કુલરનો પૂરતો સ્ટોક પણ નથી. જો તમારે એસી ખરીદવું હોય તો ચારથી પાંચ દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે. ગત વર્ષ કરતાં એર કન્ડિશનરનું વેચાણ બમણું જોવા મળ્યું છે. પહેલીવાર આ પ્રકારની ગરમી પડતા લોકોને પરસેવો છૂટ્યો છે. લોકો પણ એસી મેળવવા અનેક દુકાનો ફરે છે, પરંતુ એસી તાત્કાલિક ક્યાંય નથી મળી રહ્યા. ભુજમાં ઇલેક્ટ્રોનિક્સ દુકાનના વેપારીઓએ Chanchal News સાથે વાત કરતા આ અંગે માહિતી આપી હતી.
નિર્મલ વોરા. એસી અને ફ્રીજની ફૂલ ડિમાન્ડ છે અને એર કુલરની તો સખત ડિમાન્ડ છે. જે રીતે ગરમી વધી રહી છે અત્યારે, એ પ્રમાણે એસીની અને કુલરની બહુ ડિમાન્ડ છે. માર્કેટમાં એર કુલર કોઈ શોરૂમમાં છે જ નહીં અત્યારે અને એસીની સખત ડિમાન્ડ છે. બધી બ્રાન્ડમાં શોર્ટ સપ્લાય ચાલી રહ્યો છે. એક તો ડે બાય ડે ગરમી વધી રહી છે, એટલે હવે અમીર ગરીબ જેવું કાંઈ રહ્યું જ નથી. દરેક માટે એસી જરૂરી થઈ ગયા છે. વડીલો માટે અત્યારે બહુ તકલીફનો ટાઈમ છે, એટલે ખાસ કરીને વડીલો માટે બધા એસી ખરીદી કરી રહ્યા છે. અત્યારે કેવો ટેકનોલોજી બહુ એડવાન્સ ચાલી રહી છે, એટલે technology day by day update થતી જાય છે. તો એક લેવલનું ટેમ્પરેચર તમે મેન્ટેન કરો તો એસીમાં રહી શકો અને બહાર વાતાવરણમાં રહી શકો. એટલે ચોવીસની આસપાસ ડિગ્રીમાં તો તમે મેન્ટેન કરો તો તમને એસીમાં અને બહાર જવામાં કોઈ તકલીફ પડે નહીં.